Hello friends, welcome to Krishna Academy. Friends, આજે આપણે ધોરણ-5 વિષય ગુજરાતી પાઠ-9, પાઠનું નામ છે કદર, એક લોકકથા છે. તો આ લોકકથા છે તો તેને આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોશું. ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોશું. સેકન્ડ સેમેસ્ટર છે, સેમેસ્ટર 2. તો મિત્રો, આની પહેલાં આપણે સેકન્ડ સેમેસ્ટરની અંદર પાઠ-8 મૂકી દીધેલ છે ચરણોમાં. મિત્રો, ચરણોમાં પાઠ મૂકી દીધેલ છે તો તે જોઈ લેશો. એક કાવ્ય છે. હવે આજે પાઠ સેકન્ડ સેમેસ્ટરમાં બીજો એટલે કે નવમો પાઠ છે કદર લોકકથા, તેના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ જોશું. તો કૃષ્ણા એકેડેમીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. દરેક પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ મૂકવામાં આવશે, ગુજરાતી, પર્યાવરણ તેમજ ઇંગ્લિશમાં. મિત્રો, હવે નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો. પ્રશ્ન પહેલો, વાલો કેસરીયો ઘોડા વેચવા ક્યાં ગયો? તો મિત્રો, વાલો કેસરીયો ઘોડા વેચવા ક્યાં ગયો? વડોદરા ગયો હતો. લાલ અક્ષરમાં સાચા જવાબ આપેલા છે. વાલો કેસરીયો ઘોડા વેચવા ક્યાં ગયો? તો વાલો કેસરીયો ઘોડા વેચવા વડોદરા ગયો હતો. સી ઓપ્શન સાચો છે. બીજો પ્રશ્ન છે, વાટ ખર્ચી માટે કેસરિયાએ કેટલા રૂપિયા લીધા? તો વાટ ખર્ચી એટલે કે ઘોડા વેચવા જતો હતો વડોદરા, અત્યારે તેને વાટ ખર્ચી એટલે રસ્તામાં વાપરવા માટે રૂપિયા 1000 રૂપિયા લીધા. બી ઓપ્શન સાચો છે મિત્રો. વાટ ખર્ચી માટે કેસરિયાએ કેટલા રૂપિયા લીધા? તો 1000 રૂપિયા લીધા. બી ઓપ્શન સાચો છે. ત્રીજો છે, શેઠે કેસરિયાને કેટલા રૂપિયાનું બિલ ભરવા કહ્યું? તો 500 રૂપિયાનું. શેઠે કેસરિયાને કેટલા રૂપિયાનું બિલ ભરવા કહ્યું? તો ઓપ્શન એ લાલ અક્ષરમાં છે તે સાચો જવાબ છે, 500 રૂપિયાનું બિલ ભરવા કહ્યું. ચોથો પ્રશ્ન છે, જુવાન મરાઠાને કોનામાં ફરિશ્તાના દર્શન થયા? તો વાલા કેસરિયામાં. જુવાન મરાઠાને કોનામાં ફરિશ્તાના દર્શન થયા? તો વાલા કેસરિયામાં ફરિશ્તાના દર્શન થયા. બી. પાંચમો પ્રશ્ન છે, જુવાન મરાઠો ક્યાંનો સુબો બન્યો? અમરેલીનો. જુવાન મરાઠો ક્યાંનો સુબો બન્યો? તો અમરેલીનો સુબો બન્યો. બી ઓપ્શન સાચો છે. પ્રશ્ન 2 જોશું. નીચેના પ્રશ્નોનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, કર્ણુકી નદીના પાણી કેવા હતા? જવાબ, કર્ણુકી નદીના પાણી ટોપરા જેવા મીઠા હતા. કર્ણુકી નદીના પાણી ટોપરા જેવા મીઠા હતા. પ્રશ્ન 2, ગરણી ગામ ક્યાં આવેલું છે? જવાબ, ગરણી ગામ કર્ણુકી નદીના કાંઠે આવેલું છે. પ્રશ્ન 3, વાલો કેસરીયો કોણ હતો? જવાબ, વાલો કેસરીયો ગરણી ગામનો ચારણ હતો. વાલો કેસરીયો ગરણી ગામનો ચારણ હતો. પ્રશ્ન 4, વાલો કેસરીયો શેનો વેપારી હતો? જવાબ, વાલો કેસરીયો ઘોડા લેવા વેચવાનો ધંધો કરનાર વેપારી હતો. મિત્રો, વાલો કેસરીયો છે એ ઘોડા લે વેચનો ધંધો કરનાર વેપારી હતો. પ્રશ્ન 5, વાલા કેસરિયાના તબેલામાં કેવા કેવા ઘોડા હતા?
જવાબ છે, વાલા કેસરિયાના તબેલામાં અરબી, પંજાબી, કચ્છી તેમજ કાઠિયાવાડી ઘોડા હતા. તો મિત્રો, આ ઘોડાની જાત છે અરબી, પંજાબી, કચ્છી અને કાઠિયાવાડી ઘોડાની જાત છે. તે બધા જ ઘોડા વાલા કેસરિયાના તબેલામાં હતા. પ્રશ્ન 6, ઘોડા જોઈને ખરીદ્યા વિના સો પાછા કેમ જતા હતા? જવાબ, ઘોડાઓની કિંમત સાંભળીને, એટલે કે ઘોડાની કિંમત કેવી ખૂબ જ વધારે હતી, આ ઘોડાઓની કિંમત સાંભળીને ઘોડાઓ ખરીદ્યા વિના સો પાછા જતા હતા. એટલે ઘોડાઓની કિંમત સાંભળીને ઘોડા ખરીદ્યા વિના સો પાછા જતા હતા. પ્રશ્ન 7, મરાઠા યુવાન માથે કઈ આફત આવી? જવાબ, મરાઠા યુવાન માથે લેણદારની ટાંપની આફત આવી. એટલે તેને કોઈ પૈસા ઉછીના લીધા હોય તો પૈસા ઉછીના ન આપી શકે તો તેની સંપત્તિ બધી જપ્ત કરી લે, એટલે ટાંપ અથવા તો જપ્તીની આફત આવી. તો મરાઠા યુવાન માથે લેણદારની ટાંપ અથવા તો જપ્તીની આફત આવી. પ્રશ્ન 8, ઘોડાઓનો વાન કેવો હતો? ઘોડાઓનો વાન કેવો હતો? જવાબ, તો ઘોડાઓનો વાન હાથ મૂકીએ તો લપસી જાય એવી સુવાળી ચમકતી ચામડીવાળો અને જાયદી ખજૂરની પેશી જેવો હતો. કેવો હતો મિત્રો? હાથ મૂકીએ તો લપસી જાય એવી સુવાળી એક તો ચામડી હતી ચમકતી અને જાયદી ખજૂરની પેશી જેવો હતો. પ્રશ્ન 9, કેસરિયાએ ખોરડા પાસે શાનો ઢગલો જોયો? જવાબ, કેસરિયાએ ખોરડા પાસે ગોદડા, ઠામ, વાસણ તેમજ ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જોયો. જણસો એટલે વસ્તુ, બરાબર? જણસો એટલે શું થશે? વસ્તુ. તો ગોદડા, ઠામ, વાસણ તેમજ ઘરની નાની મોટી તમામ વસ્તુઓનો ઢગલો જોયો. પ્રશ્ન 10, સિપાહીને જોઈને આઈ શા માટે વિચારમાં પડી ગયા? જવાબ, તો 7 પેઢીમાં એ રાજના સિપાહી પોતાના આંગણે આવ્યાનું આઈએ જાણ્યું નહોતું, તેથી સિપાહીને જોઈને આઈ વિચારમાં પડી ગયા. તો અહીં આઈ છે એ વાલા કેસરિયાની માં છે મિત્રો. આઈ છે એ કોણ છે? વાલા કેસરિયાની માં. તો 7 પેઢીમાં આ વાલા કેસરિયાની માં હતી અને કોઈ દી પોતાના આંગણે સૈનિકોને જોયા નહોતા, તેથી એ આ સિપાહીને જોઈને આઈ વિચારમાં પડી ગયા. હવે પ્રશ્ન આપણે 3 જોશું મિત્રો. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, કેસરિયાએ વડોદરાને રામ રામ કરવાનું શા માટે વિચાર્યું? કેસરિયાએ વડોદરાને રામ રામ કરવાનું શા માટે વિચાર્યું? જવાબ, કેસરિયો પોતાના ઘોડા વેચવા વડોદરા આવ્યો હતો. મન ઠરી જાય એવા ઘોડા જોઈને સો રાજી રાજી થઈ જતા, પણ ઘોડાની કિંમત સાંભળીને તે પાછા વળી જતા. એટલે કે લોકો ઘોડાની કિંમત સાંભળીને ઘોડા લેતા નહોતા, બરાબર? કિંમત પૂછીને પાછા વળી જતા હતા, એક કઈ ઘોડો વેચાતો નહોતો. તેથી કેસરિયાને એવું લાગ્યું કે હવે મારે કંઈ ઘોડા વેચાશે નહીં. તેથી કેસરિયાએ વડોદરાને રામ રામ કરવાનું નક્કી કર્યું. રામ રામ કરવું એટલે કે વડોદરામાંથી વિદાય લેવાનું નક્કી કર્યું. પ્રશ્ન 2, વાલો કેસરિયો ઘોડાની લગામ તાણી શા માટે ઊભો રહી ગયો?
બરાબર. વાલો કેસરીયો ઘોડાની લગામ તાણી કેમ ઊભો રહી ગયો? જવાબ, વાલો કેસરીયો વડોદરાની બહાર નીકળ્યો ત્યાં એણે એક ખોરડું જોયું, એક મકાન જોયું. શું જોયું? ખોરડું એટલે એક મકાન જોયું. ખોરડાની બહાર ગોદડા, ઠામ, વાસણ, ઘરની નાની મોટી જણસો એટલે વસ્તુના પોટલા પડ્યા હતા. કાળજા કંપાવે એવા નાના છોકરાના બૂમબરાડા તેણે સાંભળ્યા. એ દ્રશ્ય જોઈને વાલો કેસરીયો ઘોડાની લગામ તાણીને ઊભો રહી ગયો. 3 નંબરનો પ્રશ્ન, અમરેલીમાં પ્રવેશેલા 10 ઘોડેસવાર કેવા હતા? અમરેલીમાં પ્રવેશેલા 10 ઘોડેસવાર કેવા હતા? જવાબ, અમરેલીમાં પ્રવેશેલા 10 ઘોડેસવાર રાજનો પોશાક પહેર્યો હતો. એમના શરીર કદાવર હતા. કદાવર એટલે મજબૂત, મજબૂત બાંધાના. દરેકના ખભે જામનગરી બંદૂકો હતી. કેવી હતી? જામનગરી બંદૂકો હતી. દરેકના મોં ઉપર રસ્તાની રજકણ ઉડેલી હતી અને આંખોમાં રતાશ હતી કે આંખો લાલ હતી. રતાશ એટલે કેવી? આંખો લાલ હતી. દરેકે માથા ઉપર સાફો પહેર્યો હતો. આ ઘોડેસવારનું વર્ણન થયું. પ્રશ્ન 4, વાલાને કચેરી એટલે કે ઓફિસ, વાલાને કચેરીના પગથિયા ચડતો જોઈ સુબાએ શું કર્યું? વાલાને કચેરીના પગથિયા ચડતો જોઈ સુબાએ શું કર્યું? જવાબ, તો સુબો વાલાની કાગડોળે રાહ જોતો હતો. સુબો વાલાની કાગડોળે રાહ જોતો હતો. વાલાને કચેરીના પગથિયા ચડતો જોઈ સુબો દોડ્યો. સુબો દોડ્યો. વાલાને બાથ ભરી, વાલાને બાથ ભરી ભરી ભેટી પડ્યો, ભેટ્યો. વાલાનું બાવડું પકડ્યું. પોતાની પડખે એક ગાદી પર વાલાને બેસાડ્યો અને વાલાને પૂછ્યું, કેસરિયા મને ઓળખ્યો? પ્રશ્ન 5, ભરી કચેરીમાં કેસરિયાની તારીફ એટલે વખાણ કરતા સુબાએ શું કહ્યું? તારીફ એટલે વખાણ, તારીફ એટલે શું થશે? વખાણ. જવાબ, ભરી કચેરીમાં કેસરિયાની તારીફ એટલે વખાણ કરતા સુબાએ કહ્યું કે વાલા કેસરિયા, તું તો મારી આબરૂનો રખેવાળ છે, તું તો મારી આબરૂનો રખેવાળ છે. તે દિવસે કમરથી વાંસળી છોડીને 500 રૂપિયા ચૂકવ્યા ન હોત તો હું આજે અમરેલીનો સુબો ન હોત. હવે મને ઓળખ્યો? હું કોણ છું? હું રાઘોબા છું, રાઘોબા. બોલ તારી શી કદર કરું? તો મિત્રો અહીં છે વાલો કેસરિયા જ્યારે વડોદરાની બહાર નીકળ્યો ત્યારે વાલા કેસરિયાએ આ રાઘોબા જે છે સુબો એ ત્યારે કંગાળ હતો અને 500 રૂપિયાની ભૂતકાળમાં મદદ કરી, બરાબર. તે રાઘોબાને યાદ હતું એટલે વાલાને એને સંભાળીને બરાબર એને સન્માન આપ્યું છે મિત્રો, બરાબર. એની દરબારમાં, રાજ દરબારમાં રાઘોબાઈએ ટૂંકમાં હવે પોતે શું બની ગયો છે? સુબો બની ગયો છે. એટલે વાલા કેસરિયાને એને મદદ કરી એટલે યાદ રાખ્યો, એટલે એનું સન્માન કરવા રાઘોબાઈએ વાલા કેસરિયાને દરબારમાં બોલાવેલો છે. તો બરાબર, હું રાઘોબા છું, બોલ તારી શી કદર કરું? છઠ્ઠો પ્રશ્ન, રાઘોબાઈએ કેસરિયાની કદર કેવી રીતે કરી?
બરાબર. જવાબ, અમરેલીના સુબા રાઘોબાઈએ કેસરિયાને પોતાની કચેરીમાં માન મર્તબા સાથે બોલાવ્યો. કેવી રીતના બોલાવ્યો? કેસરિયાને પોતાની કચેરીમાં માન મર્તબા સાથે બોલાવ્યો. તાંબાના પતરામાં સૂર્યચંદ્ર જ્યાં સુધી રહે ત્યાં સુધી ગરણી ગામ તને બક્ષિસમાં આપું છું એવું તેને લખી દીધું. બક્ષિસ તરીકે તેને લખી આપ્યું. તો હવે સુબો બની ગયો રાજાનો ટૂંકમાં સ્પેશિયલ માણસ એટલે સુબો બની ગયો આ રાઘોબા. તો એને ટૂંકમાં એને મદદ કરનાર હતો કોણ હતો ભાઈ? વાલો કેસરીયો. તેને બોલાવ્યો રાજમાં અને તાંબાના પતરામાં સૂર્યચંદ્ર કે જ્યાં સુધી રહેશે ત્યાં સુધી ગરણી ગામ તારું, તને બક્ષિસ તરીકે તેને લખી આપ્યું. આ રીતે રાઘોબાઈએ કેસરિયાની મદદ કરી. હવે આપણે જોશું પ્રશ્ન 4, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે? તો પેલું વાક્ય છે, શેઠ કેટલા રૂપિયાનું લેણું છે? આંકડો બોલો, આંકડો કેટલા રૂપિયા થાય બોલો, આંકડો બોલો. શેઠ કેટલા રૂપિયાનું લેણું છે? આંકડો બોલો. જવાબ, આ વાક્ય કેસરીયો બોલે છે ને શેઠને કહે છે. આ વાક્ય કેસરીયો બોલે છે ને શેઠને કહે છે. વાક્ય નંબર 2, ભાઈ તારો માર્ગ તારી રાહ જોવે છે, હાલતો થા. તારો માર્ગ તારી રાહ જોવે છે, હાલતો થા. તો આ વાક્ય શેઠ બોલે છે અને કેસરિયાને કહે છે. ત્રીજું વાક્ય છે, અરે બાપ કાંઈક ભૂલ થતી લાગે છે, હું તો ઘોડાનો સોદાગર છું. એટલે ઘોડાનો સોદાગર એટલે ઘોડાનું લેવેચ કરનાર છું. તો જવાબમાં છે કે આ વાક્ય કેસરીયો બોલે છે અને કોને કહે છે? રાજના સિપાહીઓને કહે છે, રાજના સિપાહીને કહે છે. વાક્ય નંબર 4, તમારું નામ ઠામ ન આપો તો તમને મારા છોકરાના સમ છે. જવાબ, આ વાક્ય જુવાન મરાઠો બોલે છે અને કેસરિયાને કહે છે. પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો મિત્રો અહીં બરાબર બ્રેકેટમાં એટલે કે કૌંસમાં બે શબ્દ આપેલા છે, તેમાંથી આપણે લાલ અક્ષરમાં સાચો જવાબ પૂરેલો છે ખાલી જગ્યામાં. પેલી ખાલી જગ્યા જોઈએ, વડોદરા ઉપર ભગવાન સૂરજ દાદાના તેજ પથરાવા માંડ્યા. તો મિત્રો બીજા નંબરનું તેજ આવશે. કયું આવશે? તેજ. તે ને જો સાથે છે તે આવશે, છૂટું છૂટું નહીં આવે મિત્રો. આ બીજા નંબરનું તેજ લખ્યું ને, તેજ એટલે કે પ્રકાશ. તો વડોદરા ઉપર ભગવાન સૂરજ દાદાના તેજ પથરાવા માંડ્યા એટલે બીજા નંબરને જે તેજ લખેલું છે તે આવશે તેજ. બીજી ખાલી જગ્યા જોઈએ, વાલા કેસરિયાએ વડોદરાને વેગડું મૂકવા પગ ઉપાડ્યા. અળગું અને વેગડું છે તેમાં વેગડું આવશે. વેગડું એટલે દૂર કરવા, એટલે કે પોતે ગામની બારોબાર નીકળવા માટે પગ ઉપાડ્યા. વેગડું કરવું એટલે કે દૂર ધકેલવું. વડોદરાને દૂર કરવા માટે ટૂંકમાં ગામની બારોબાર નીકળવા માટે પગ ઉપાડ્યા એટલે વેગડું આવશે મિત્રો. કયું આવશે? વેગડું, વેગડું. ત્રીજી ખાલી જગ્યા જોઈએ, ઘોડાની વાધ પકડીને જુવાન મરાઠો બોલ્યો. તો આ ધ છે ને આ ઘ છે, વાઘ ના આવે, વાધ આવે, બરાબર. ઘોડાની વાધ પકડીને જુવાન મરાઠો બોલ્યો તો વાધ આવશે. શું આવશે મિત્રો? બીજા નંબરનું વાધ આવશે.
ખાલી જગ્યા નંબર 4, મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની જણ ઉડેલી હતી. શું હતી? ધૂળ, બરાબર, જણ ઉડેલી હતી એટલે કે ઝીણી ઝીણી ધૂળ, તો જણ આવશે. આ પેલો જ જમરૂખનો નહીં પણ જ જબલાનો આવશે. કયો આવશે મિત્રો? જ જબલા વાળો જ આવશે, જણ. તો મોં ઉપર પંથ કાપ્યાની ધૂળની જણ ઉડેલી હતી, તો જ જબલાનો આવશે, જ જમરૂખનો આવશે નહીં, જણ. પાંચમી ખાલી જગ્યા આપણે જોઈએ તો વાટખર્ચીની વધેલી 500 રૂપિયાની, બરાબર, વાંસળી કેડે બાંધી છે. તો વાંસળી તો વગાડવાની, પેલું તો વાંસળી એટલે વગાડવાની કાનુડાની થાય. બીજું વાંસળી એટલે કે આપણે કમરે જે કોથળી હોય ને પૈસા રાખવાની વાંસળી કહીએ. કમરે ટૂંકમાં બાંધેલી હોય જેમાં પૈસા રાખવાની કોથળી હોય એને વાંસળી કહીએ. તો હણી વાળું આવશે, અડી વાળું આવશે નહીં, હણી, વાંસળી. હવે પ્રશ્ન 6 જોશું. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. ટૂંકમાં મિત્રો અહીં લાખો લખાઈ ગયું, લખો આવશે, લખો. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. તો પેલો સમાનાર્થી શબ્દ છે કાંઠો, સમાનાર્થી શબ્દ થાય કિનારો. બીજો શબ્દ છે રૂડપ, રૂડપ સમાનાર્થી શબ્દ છે સુંદરતા. ત્રીજો શબ્દ છે ભેર, સમાનાર્થી શબ્દ મદદ, ભેર તો સમાનાર્થી શબ્દ મદદ. ચોથો સમાનાર્થી શબ્દ છે મોહર, તો છાપ અથવા તો સિક્કો થાય. મોહર એટલે શું મારવી? છાપ મારવી, સિક્કો મારવો, તો મોહર એટલે છાપ. પાંચમો સમાનાર્થી શબ્દ છે ફરમાન, એટલે કે આદેશ થાય. ફરમાન એટલે શું થશે? સમાનાર્થી શબ્દ આદેશ. છઠ્ઠો શબ્દ છે તારીફ, તારીફ એટલે કે વખાણ કરવા થાય સમાનાર્થી શબ્દ. તો ફરી એકવાર સમાનાર્થી શબ્દ જોઈએ. કાંઠો કિનારો, રૂડપ સુંદરતા, ભેર મદદ, મોહર છાપ, ફરમાન આદેશ, તારીફ વખાણ. તો આવા આટલા સમાનાર્થી શબ્દો હતા. હવે પ્રશ્ન નંબર 7 જોઈએ. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. મિત્રો શું આવશે? લખો આવશે અહીંયા, લખો. તો પેલો વિરુદ્ધાર્થી શબ્દ આપણે જોઈએ સુવાળું. વિરુદ્ધ શબ્દ કહેવાનો, સુવાળું એટલે લીસું એવું, બરછટ એટલે ખરબચડું, બરછટ, સુવાળું વિરોધી શબ્દ છે બરછટ. બીજો શબ્દ જોઈએ તો બાંધવું, વિરોધી શબ્દ થશે છોડવું, બાંધવું છોડવું. ત્રીજો શબ્દ છે પ્રામાણિકતા, તો માત્ર અ આગળ લગાડી દો, અપ્રામાણિકતા, અપ્રામાણિકતા વિરુદ્ધાર્થી શબ્દ થશે. ચોથો શબ્દ છે ગેરસમજણ, તો ગેર કાઢી નાખો તો સમજણ થશે. વિરુદ્ધાર્થી શબ્દ ગેરસમજણ, તો કે સમજણ, ગેર કાઢી નાખો સમજણ, ગેરસમજણ સમજણ. પાંચમો છે શુદ્ધ, તો વિરોધી શબ્દ છે અશુદ્ધ. ફરી એકવાર જોઈએ આપણે વિરુદ્ધાર્થી શબ્દ સુવાળું, બરછટ, બાંધવું, છોડવું, પ્રામાણિકતા, અપ્રામાણિકતા, ગેરસમજણ, સમજણ, શુદ્ધ, અશુદ્ધ.
હવે આઠમા પ્રશ્નમાં આપણે જોઈએ, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો મિત્રો, બ્લુ કલરમાં છે તે ખોટી જોડણી છે અને લાલ કલરમાં સાચી જોડણી આપેલી છે. મિત્રો, બ્લુ કલરની ખોટી જોડણી છે, લાલ કલરની સાચી જોડણી છે. તો પ્રીત છે તો તેમાં હસ્વ ઈ છે. કઈ છે આ બાજુ ડાબી સાઈડ? હસ્વ ઈ છે, તો તે ખોટું છે, તો દીર્ઘ ઈ આવે. પ્રીમાં કઈ આવશે? દીર્ઘ ઈ આવશે, પ્રીત. લાલ અક્ષરનો જવાબ સાચો છે. બીજામાં છે નિર્ણય, નિર્ણય. તો મિત્રો આ ર છે, ર બીજા નંબરે, તે ર આખો આવશે નહીં, રેફ આવશે ઉપર. શું આવશે? નિર્ણય. હવે આ રીતે લખાય નિર્ણય. મિત્રો, આ ર બરાબર આખો આખો ર આવવાનો નથી, પણ રેફ તરીકે હણ ઉપર આવશે. નિર્ણય, નિર્ણય, ર આવશે ઉપર, ર, નિર્ણય. ત્રીજો શબ્દ છે તિરસ્કાર. તો તિરસ્કારમાં પેલા તો તી છે ને તને હસ્વઈ આવશે. આમાં દીર્ઘાય છે તો આપણે હસ્વઈ આવશે, પછી તી ર, પછી સ ફાડિયાનો આવશે નહીં, પણ સ સગડીનો અડધો આવશે. મિત્રો, તિરસ્કારમાં સ સગડીનો અડધો આવશે, તિરસ્કાર. લાલ અક્ષરમાં સાચો જવાબ છે. ચોથો શબ્દ આપણે જોઈએ સ્તુતિ. તો સ્તુતિમાં બરાબર ખોટી જોડણીમાં દીર્ઘ ઉ છે, તો આમાં હસ્વ ઉ આવશે. મિત્રો, કેવું આવશે? હસ્વ ઉ આવશે. ડાબી સાઈડ થાય ને, આ દીર્ઘ ઉ આવશે નહીં, પણ સાચી જોડણી લાલ અક્ષરમાં હસ્વ ઉ આવશે ને ત કેવો આવશે? બરાબર હસ્વ ઈ આવશે, દીર્ઘાઈ આવવાનો નથી. મિત્રો, લાલ અક્ષરમાં છે એક તો તું કેવો આવશે? તો હસ્વ ઉ આવશે અને ત કેવો આવશે? હસ્વ ઈ આવશે. તો સ્તુતિ લાલ અક્ષરમાં સાચો જવાબ છે. બ્લુ અક્ષરમાં ખોટા જવાબ છે, લાલ અક્ષરમાં સાચા જવાબ છે. પાંચમો છે શબ્દ જીલલો. પણ મિત્રો શબ્દમાં લ અડધો લઈએ એટલે સાચો શબ્દ બની જાય લાલ અક્ષર જિલ્લો. તો લ અડધો લેવાનો છે, જી લ લો થઈ ગયું. તો લ અડધો આવશે એટલે સાચો શબ્દ થશે જિલ્લો, લ અડધો આવશે જિલ્લો. લાલ અક્ષરના સાચો જવાબ છે મિત્રો. હવે આપણે પ્રશ્ન નંબર 9 જોશું. તો નીચેના શબ્દોના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપવાનો છે. નીચેના શબ્દો માટે આ ટૂંકમાં એક વાક્ય લખેલું છે, તો એના માટે એક શબ્દ આપણે કહેવાનો છે, શબ્દ સમૂહ કહેવાય. તો પેલો આપણે વાક્ય જોઈએ, ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર. ઝાડ હોય ને ચારે બાજુ ઝાડવા હોય ને વનરાજીથી ઘટાદાર જગ્યા હોય એને કુંજાર કહેવાય. શું કહેવાય? કુંજારો. પેલો પ્રશ્ન છે કે ઝાડ તેમજ વનરાજીથી ઘટાદાર એ જગ્યાને કુંજાર કહેવાય, કુંજાર. બીજું છે સિક્કા સાચવી રાખવાની પટા જેવી કોથળી. હમણાં જ આવ્યું હતું મિત્રો, સિક્કા સાચવી રાખવાની પટા જેવી કોથળીને માંસડી કહેવાય, માંસડી, માંસણી, માંસણી. ત્રીજું છે મુસાફરી દરમિયાન ખર્ચ માટેની રકમ હોય એને વાટ ખર્ચી કહેવાય. વાટ એટલે રસ્તો, રસ્તામાં ખર્ચો થાય ને વાટ ખર્ચી કહેવાય. મુસાફરી દરમિયાન ખર્ચ માટેની રકમને વાટ ખર્ચી કહેવાય. ચોથું છે પૂરના પાણીની ઝડપે દોડનાર. પૂરના પાણીની ઝડપે દોડનારને પાણી પંથા કહેવાય. પૂરના પાણીની ઝડપે દોડનારને પાણી પંથા કહેવાય. પાંચમું છે ઘોડાને બાંધવાની જગ્યાને ઘોડાર કહેવાય અથવા તો તબેલો કહેવાય. પાંચમામાં છે ઘોડાને બાંધવાની જગ્યાને ઘોડાર કહેવાય અથવા તબેલો કહેવાય. છઠ્ઠું, ગાયોનું મોટું ટોળું હોય એને ધણ કહેવાય. છઠ્ઠામાં શું છે મિત્રો? ગાયોનું મોટું ટોળું હોય એને તો ધણ કહેવાય, ધણ.
સાતમામાં છે પશુને ખાવાનું અનાજ, એને જોગાણ કહેવાય. શું કહેવાય? પશુને ખાવાનું અનાજ જોગાણ. હવે આપણે પ્રશ્ન 10મો જોશું. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે ઉડીને આંખે વળગવું, તો તેનો આપણે ગુજરાતી અર્થ કહેવાય, બરાબર? એમાં એનો અર્થ કહેવાનો છે. ઉડીને આંખે વળગવું તો તરત ધ્યાન પર આવવું, આનો અર્થ કહેવાનો છે મિત્રો. ઉડીને આંખે વળગવું એટલે શું થાય? તરત ધ્યાન પર આવવું. હવે ઉડીને આંખે વળગવું એનો આપણે વાક્ય પ્રયોગ પણ કરવાનો છે. તો વાક્ય આપણે જોઈએ. રેખાના ઘરની સ્વચ્છતા ઉડીને આંખે વળગે એવી હતી. તો મિત્રો પહેલા તો ઉડીને આંખે વળગવું એટલે શું થશે? તરત ધ્યાન પર આવવું. તેનો વાક્યમાં પ્રયોગ જોઈએ તો રેખાના ઘરની સ્વચ્છતા ઉડીને આંખે વળગે એવી હતી. હવે રૂઢિપ્રયોગ નંબર 2, મીટ માંડવી એટલે શું થાય? નજર સ્થિર કરી જોઈ રહેવું. મીટ માંડવી એટલે નજર સ્થિર કરી જોઈ રહેવું. વાક્યમાં પ્રયોગ જોઈએ તો મા રસ્તા તરફ મીટ માંડીને દીકરાની રાહ જોતી હતી. મા રસ્તા તરફ મીટ માંડીને દીકરાની રાહ જોતી હતી. વાક્ય પ્રયોગ નંબર 3, મન ઉઠી જવું એટલે થાય રસ ન રહેવો. મન ઉઠી જવું એટલે રસ ન હોવો અથવા રસ ન રહેવો. વાક્ય, તાવમાં ઘણીવાર ભોજનમાંથી મન ઉઠી જાય છે. તાવમાંથી ઘણીવાર ભોજનમાંથી મન ઉઠી જાય છે. વાક્ય રૂઢિપ્રયોગ નંબર 4, ફાટી આંખે જોઈ રહેવું. ફાટી આંખે જોઈ રહેવું, અચંબા કે વિસ્મય સાથે જોવું. અચંબા કે વિસ્મય સાથે જોવું. હવે તો એનો વાક્ય પ્રયોગ આપણે જોઈએ તો સોનાની કંઠી ચાંચમાં લઈને ઉડી જતી સંભળીને સો સો ફાટી આંખે જોઈ રહ્યા. ટૂંકમાં સંભળી છે ને સોનાની કંઠી ચાંચમાં લઈને ઉડી જતી હતી એ, બરાબર, એ સૌ ફાટી આંખે જોઈ રહ્યા. પાંચમું છે વાક્ય પ્રયોગ, આંખ કરડી થવી એટલે કે ગુસ્સાથી આંખ લાલ થવી. આંખ કરડી થવી એટલે શું થવું? ગુસ્સાથી આંખ લાલ થવી. વાક્યમાં પ્રયોગ કરીએ તો કારકુનની ગંભીર ભૂલથી ધંધામાં નુકસાન થતા શેઠની આંખ કરડી થઈ. કેવી થઈ? શેઠની આંખ કરડી થઈ. છઠ્ઠો વાક્ય પ્રયોગ જોઈએ, પડ્યો બોલ ઝીલવો. પડ્યો બોલ ઝીલવો તો આજ્ઞાનું પાલન કરવું થાય. પડ્યો બોલ ઝીલવો એટલે શું થશે? આજ્ઞાનું પાલન કરવું. વાક્ય, વિદ્યાર્થીઓએ ગુરુનો પડ્યો બોલ ઝીલી લેવો જોઈએ. વાક્ય પ્રયોગ 7, માથે ચારેય હાથ હોવા. માથે ચારેય હાથ હોવા એટલે કે રહેમની દ્રષ્ટિ હોવી, કૃપા દ્રષ્ટિ હોવી. રહેમ દ્રષ્ટિ હોવી એટલે કૃપા દ્રષ્ટિ હોવી. વાક્ય, પ્રધાન અને કારભારીઓના માથે રાજાના ચારેય હાથ હતા. પ્રશ્ન નંબર 11, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, એટલે કકાવારી પ્રમાણે કકા બારકડી પ્રમાણે ગોઠવવાના છે મિત્રો. પહેલો શબ્દ છે પંથ, પોશાક, પાઘડી, પતરું અને પ્રીત. તો જવાબમાં છે પેલા પ પ કેમાં છે? એક તો પંથમાં છે અને પતરામાં છે મિત્રો. તો બરાબર, તો પેલા શું આવશે? પતરું આવશે.
પછી ત આવશે ને, પ પછી ત આવશે. તલવાર ત, બરાબર, તલવાર, થળ, દડો, ધનુષ, નગારું, તો ત આવશે. પછી નગારું પછી આવે ને પંથમાં, એટલે પંથ આવે. પતરું પછી આવશે, પંથ આવશે. પછી પનો વારો પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો પછી બારાખડીમાં કયો આવશે? પા આવે ને, પો પછી પા, પાઘડી આવશે. પછી પા આવશે, પછી પો આવશે. શું આવશે મિત્રો? બારાખડી આગળ બોલશો તો તમે એમાં પો આવશે, બરાબર, પો આવશે ને પછી આ રેફરું આવશે છેલ્લે, કયો આવશે? પ્રીતમાં, કારણ કે પ પછી ર આવશે ને પછી દીર્ઘ ઈ આવશે મિત્રો, બરાબર. તો પેલા પતરું આવશે, પછી પંથ આવશે, પછી બારાખડી આગળ બોલશો એટલે પો પછી પા આવશે, પછી આગળ બારાખડી બોલશો એટલે પો આવશે, ને પછી આમાં છેલ્લામાં છે પ પછી સીધો આમાં ર આવી ગયો છે એટલે પ્રીત છેલ્લે આવશે મિત્રો. તો અહીં સ્વાધ્યાય પોથીના મિત્રો પ્રશ્ન જવાબ તો પૂરા થાય છે, પણ સ્વાધ્યાય પોથીમાં પ્રવૃત્તિ આપેલી છે તેના પણ આપણે પ્રશ્ન જવાબ થોડાક જોઈ લઈએ. પ્રવૃત્તિ 2, પ્રવૃત્તિ 1માં કશું કરવાનું નથી એટલે આપેલ નથી, પણ પ્રવૃત્તિ 2 આપણે જોઈએ તો યોગ્ય વિરામચિહ્નો મૂકી નીચેનો ફકરો સુવાચ્ય અક્ષરે લખો. તો આપણે જોઈએ તો આવો આવો કેસરિયા બોલતા બાથ ભરી લીધી વાલો, કેસરિયો ઘડીક વાર મૂંઝાણો, આ સુબો મારી ઠેકડી કરે છે કે શું? બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, કેસરિયા મને ઓળખ્યો. હવે આપણે જોઈએ આમાં જવાબમાં તો આવો આવો કેસરિયા, તો આવું કોઈ વાક્ય બોલેલું હોય ને એટલે ઇન્વર્ટેડ કોમામાં આવે મિત્રો. કેમ આવે? આ બે ઇન્વર્ટેડ કોમા છે એની અંદર વાક્ય લખવાનું છે આવો આવો, પછી કોમા આવશે, અલ્પવિરામ આવશે, કેસરિયા, પછી છેલ્લે આશ્ચર્ય ચિહ્ન, પછી ઇન્વર્ટેડ કોમા પૂરું. તો બોલતા બાથ ભરી લીધી, લીધી પછી અહીંયા ફૂલ સ્ટોપ આવશે. પછી વાલો કેસરિયો ઘડીક વાર મૂંઝાણો, તો મૂંઝાણા પછી અહીં ફૂલ સ્ટોપ આવશે મિત્રો. પછી આ સુબો મારી ઠેકડી કરે છે કે શું? આ સુબો મારી ઠેકડી કરે છે કે શું? શું પછી શું આવશે? પ્રશ્ન ચિહ્ન આવશે. શું આવશે? શું પછી પ્રશ્ન ચિહ્ન આવશે. બાવડું પકડીને પડખો પડખ ગાદી માથે બેસાડી સુબો બોલ્યો, તો સુબો બોલ્યો, તો અહીંયા બે ડોટ આવશે. પછી બોલ્યો હોય તે ઇન્વર્ટેડ કોમામાં લખવાનું છે મિત્રો. શેમાં? કેસરિયા, પછી અલ્પવિરામ આવશે, મને ઓળખ્યો તો પ્રશ્નાર્થ છે, પછી ઇન્વર્ટેડ કોમા પૂરું થશે મિત્રો. પ્રવૃત્તિ 3 જોઈએ આપણે. નીચેના કોષ્ટકમાં 5 જોડાક્ષર આપેલા છે મિત્રો. એક અહીં કોષ્ટક આપેલું છે તમારા સ્વાધ્યાય પોથીમાં, બરાબર. એમાં તમારે બરાબર છાપવામાં આવે છે ઊભી ચાવી ને આડી ચાવી ગોઠવવાની છે. તો નીચેના શબ્દો છે બરાબર, આ લંબચોરસ કરવાનું છે તમારા કોષ્ટકમાં, બરાબર. એ લંબચોરસ કરીને પછી એ શબ્દોનો વાક્ય પ્રયોગ કરવાનો છે મિત્રો. આપણે શબ્દો ડાયરેક્ટ લખેલા આટલા શબ્દો: ફિરસ્તો, તિરસ્કાર, બક્ષિસ, સ્તુતિ અને ઉચ્ચાર, આ 5 શબ્દો તમારી કોષ્ટકમાંથી હવે લંબચોરસ કરવાના છે, ગોતી લેવાના છે, શોધી લેવાના છે, પછી એના વાક્ય બનાવવાના છે. તો મિત્રો તમે કોષ્ટકમાં સ્વાધ્યાય પોથીમાં એટલું શોધી લેશો, વાક્ય અહીં તૈયાર જ છે. તો પેલો શબ્દ છે વાક્ય પ્રયોગ ફિરસ્તો. તો વાલો કેસરીયો કોઈ ફિરસ્તો લાગતો હતો. ફિરસ્તો એટલે ફરિસ્તો, દેવદૂત. તો ફિરસ્તોનો વાક્ય પ્રયોગ થશે, વાલો કેસરીયો કોઈ ફિરસ્તો લાગતો હતો. ફિરસ્તો આવી ગયો શબ્દ.
બીજો તિરસ્કાર, કોઈનો તિરસ્કાર કરવો જોઈએ નહીં, તો તિરસ્કાર શબ્દ આવી ગયો મિત્રો. ત્રીજું વાક્ય છે બક્ષિસ. ત્રીજો શબ્દ છે બક્ષિસ એટલે ભેટ. રાજાએ પ્રામાણિકતા માટે સુબેદારને બક્ષિસ આપી, તો બક્ષિસ શબ્દ આવી ગયો મિત્રો. ચોથો શબ્દ છે સ્તુતિ. ભગવાનની સ્તુતિ કરીને એની કૃપા મેળવવી જોઈએ, સ્તુતિ. પાંચમો શબ્દ છે ઉચ્ચાર. નિપુણના ગુજરાતી ભાષાના ઉચ્ચાર સ્પષ્ટ છે, તો ઉચ્ચાર. મિત્રો, હવે પ્રવૃત્તિ 4માં જોઈએ તો નીચે આપેલા તળપદા શબ્દોનું અનુલેખન કરો. તો મિત્રો, આટલા 15 શબ્દો આપેલા છે તે માત્ર અનુલેખન કરવું એટલે તમારે સ્વાધ્યાય પોથીમાં ખાલી જગ્યા છે તેમાં લખી જવાના છે. માત્ર પ્રવૃત્તિ 4માં બધા 15 15 શબ્દો ફરી એકવાર લખી જવાના છે. ને આ જે શબ્દ આપેલા છે તે પ્રવૃત્તિ 5માં તેના સમાનાર્થી શબ્દ કહેવાના છે, ગુજરાતી સાચા અર્થો કહેવાના. આ ગામઠી શબ્દ છે તો તમારે ગુજરાતી ભાષાના માન્ય ભાષાના શબ્દો લખવાના છે, ગુજરાતી માન્ય ભાષાના શબ્દો લખવાના છે. ઉપરના પ્રવૃત્તિ 4ના શબ્દો તમારે અનુલેખન કરીને માત્ર લખી જવાના છે. આ શબ્દોના પ્રવૃત્તિ 5માં સમાનાર્થી શબ્દો કહેવાના છે માન્ય ભાષાના ગુજરાતીમાં. તો રૂડપ, તો રૂડપ એટલે એનો સમાનાર્થી શબ્દ થશે સુંદરતા. રૂડપ એટલે સુંદરતા. પછી બીજો શબ્દ છે રાંગ એટલે સવારી, રાંગ એટલે સવારી. ત્રીજો શબ્દ છે કાંઈ એટલે થોડું અથવા તો ઓછું, કાંઈ એટલે થશે થોડું અથવા તો ઓછું. પછી એના પછીનો શબ્દ વાંસળી, તો રૂપિયા રાખવાની કોથળી થાય. વાંસળી એટલે શું થશે? રૂપિયા રાખવાની કોથળી. ભાતી એટલે રીતે, ભાતી એટલે શું થશે? રીતે. પછી એના પછીનો શબ્દ છે ધરપત એટલે ધીરજ, ધરપત એટલે ધીરજ. બોકાસુ, બોકાસુ એટલે રાડ, બોકાસુ એટલે શું થશે? રાડ નાખવી, બોકાસુ એટલે રાડો. પછી એના પછીનો શબ્દ છે લગોલગ એટલે પાસે, લગોલગ એટલે શું થશે? પાસે. પણ ઠેબે, ઠેબે એટલે ઠોકરે, આપણે કે ઠેબે ચડાવવાનું તો ઠોકરે ચડાવ્યો, ઠેબે તો ઠોકરે. પછી આહુડા તો કાંસુ, આપણા આંસુ, આહુડા તો કે આંસુ. ઝંઝાડિયું એટલે બંદૂકો થાય, ઝંઝાડિયું એટલે શું થશે? બંદૂકો થાય. બરાબર. લાલ અક્ષરમાં છે તેના સમાનાર્થી શબ્દ છે ઝણ એટલે રજકણ થાય, ઝીણી ધૂળ થાય. ઝણ એટલે રજકણ, ઝીણી ધૂળ. કોરે એટલે બાજુમાં થાય, કોરે એટલે બાજુમાં. વાસિંદુ એટલે આપણે ગાયું રાખી હોય તો આપણે સાફ કરીએ બરાબર છાણ ને બધી, વાસિંદુ કહેવાય. તો કચરો વાળવો થાય, વાસિંદુ એટલે શું થાય? કચરો વાળવો થાય. ગનો એટલે ગુનો થાય, વાંકે થાય, ગનો એટલે ગુનો કે વાંક. તો મિત્રો, અહીં સ્વાધ્યાય પોથીનો પ્રશ્ન, સ્વાધ્યાય પોથીનો પાઠ છે આપણે કદર પાઠ, બરાબર, નવમો તે પૂરો થાય છે. સ્વાધ્યાય પોથીનો પૂરેપૂરો સંપૂર્ણ આપણે આમાં પ્રશ્ન જવાબ લઈ લીધા છે 100% 100%. તો મિત્રો, સ્વાધ્યાય પોથીના બધા પાઠના પ્રશ્ન જવાબ મૂકવામાં આવશે. પછી ગુજરાતી હોય, પર્યાવરણ હોય કે ઇંગ્લિશ હોય, બધા જના સ્વાધ્યાય પોથીના પ્રશ્ન જવાબ મૂકવામાં આવશે. કૃષ્ણા એકેડમીને સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરજો, લાઈક કરશો મિત્રો અવશ્ય. Okay, thank you.